ભલે, ભલે. ભાઈ, ભાઈ.
એ બેટીઓ કોઈને કાળ દે, લખો, લખી નાખજો.
બાપા.
એ બાપુ, મજન દુરતાની માળા.
अच्छा, माँ।
મારી તારા ભંડાર ભર્યા છે. મોનખા જે વાવર્યા વીતે ને.
એ બરિયો, બરિયો, ભેરા ભાઈ.
બાપુ.
બોરલાનું માનવીયું મન મુઘે ઓણે વિહેતને મેલવા આયા છો ભાઈ.
બાપા, બાપા.
એ ઓભળો કને મારે વિહેત કને કદર છે ભોપો પાવળિયો ભગતો.
ભાઈ, ભાઈ.
એ બોલોની.
માં, તારા પાસે કુદરત તો થોડી રાખે, બીજું કોણ રાખે? હા, બીજું રાખે કોણ? કોણ રાખે મારી માં?
બાપુ, બાપુ, રબારી ને ગોળે બાપુ.
ગોબલા મારા પગ પાતળા છે.
ભાઈ, ભાઈ.
ગોતવા ઢળો મારે વિહેત ને ઊભું રહેવું પડે ઓ બંસ.
બાપુ દેવી બાપુ. માં, તારા દાખલા 1.25 લાખના. અન હાચા.
કાલ્યા ભોપો બાવળિયો, મેણની માખેથી સપોપરી.
હા ભાઈ.
ભાઈ. દરિયે ઉતરો, કોઈ કીડી પડવા વાળો નહીં ભાઈ.
સાચું.
તને બધાય ખેલ આવડે.
ભાઈ બાપુ.
હા, તો તો ભાઈ સમરસ છે.
એ ભાઈ. એ રે ભાઈ, બસ્તી વાળો.
ખમા.
ભલે, ભલે.
એ ભેરા ભાઈ રે ભારીઓ.
ખમા.
બસ્તીનો મહેમાનો વિહેત ધણવાઈ છો ગોકળા ભાઈ.
ખમા.
ખબળો લે રે ભારીઓ. આ તો ભેમનો વજન ઉપાડી વિહેત ધણવાઈ.
કોઈ વજન છે ને કોઈ બીજું છે મારી માં. ઓ માં.
પણ જો ભાઈ.
હંસીન મારા બાપા.
તમારી વસ્તીના લીધે, તમારા લીધેના ભેમનો જો કદીક દુનિયા 12 મહિના આવતા ભરી ન પાવો તો મારું નામ વિહેત માતા નહીં.
આ તારો ધન ધન તને.
ખમા માડે.
પણ જા ભાઈ રબારીઓ, મારા ધોળ પાઘડિયાના પગછા છે દુનિયામાં જૂના પડા ન ઉપડતા લે. તો તો દોઢ આલો છો ને તમારા કોઈના હૃદયમાં હોત દોઢ નહીં આલો લે. નકા હવેથી કરીને તમારા ખૂણા ખસકાઈ મજૂરી કરીને પૂરું ન કરો તો મારું નામ વિહેત નહીં.
ભાઈ, ભાઈ.
ધન તને.
પણ પાણીથી પાતળા રહેશો લ્યા તો.
હા.
માતા તમારા પાસેથી કોઈ લીધું નહીં લ્યા.
કોઈ નથી.
ભલા લ્યા ભોપો બાવળિયો ભગતો.
મારા બાપા કોઈ નથી લીધો મારે કનો તો.
એ રે ભાઈ. પણ આ ધોરે વસી રહી છે.
ખમા, ભલે વસી મારી માં, ખૂબ હેતની.
મારી વસ્તીમાં રહેવું છે, મારી વસ્તીમાં બોલવું છે લ્યા. પણ રબારીઓ, મારા વિહેતના એક બોલ છે લ્યા. એ બંસો.
ખમા.
કોહલાના ઝઘડામાં વિહેત વારી લેશો લ્યા. ભોપો બાવળીયો કોણ ખોલીને હોભળતા રહેજો લ્યા. ચોય મારા કોહલાનું હોતર જો બળશે તો મને વિહેતને જોયું જાતું નહીં લ્યા. એ ભોપો બાવળીયો ભગતો, નકા કોઈની વાળ ફાડવા વિહેત જાતી નહીં લ્યા.
સાચું.
મારે હવે.
બરોબર. કે ભર્યો આ ભો તો નેસે ધરતી હતી.
ખમા.
એણે દાડે માવતર બનેલી છો, પણ વસ્તીમાં વ્યવહાર કરો છો ને વસ્તીમાં લેવો છો ને દેવ છો લ્યા એકે હાથે. મારા વિહેતના કોલ છે લ્યા.
બાઈ, બાઈ.
બાઈ.
પણ એ ભેમો રબારીઓ.
ખમા.
હોભળો લ્યા, ભોપો બાવળીયો તમારી કદર રાખશો. મારો પ્રભુ એક દોઢ બનાવે, મારો રોમ બનાવે તો. ગોકુળભાઈ આ વેણ પડાવે, મારો પ્રભુ પૂરા કરે.
હા, એ બે વાટકો. હા, એ લઈ રહ્યું છે.
મારા વિહેતભાઈ લોબી લોબી ઝેણી ઝેણી માઠી વાતો છે લ્યા, પરસ કરવા આવીશું.
બાપુ,
પરસ તો પાર પાડો, મારું નામ વિહેત નહીં લ્યા.
સાચું માં.
ભાઈ, ભાઈ સાહેબ.
બે ધડક
વેણ છે માં.
મીઠે મું હમેશા ને પી બસ.
એ
મારી વેણ. ના વધાવો, મારે ભાઈ વેણ.
લ્યા, અઢી છે કે નહીં?
હા, અઢી છે. હોના જેવા આ હોળ છે પહેલા.
દોડવા આવીશું લ્યા, ભોપો બાવળિયો ભગતો. એ ભાળો ભગતો અઢી છે.
બાપુ, બાપુ.
પણ 2.5 મહિના બરોબર થાય. પણ કદીક વેમની ગવાડીમાં ખુશીનો વાયરો ન વાહો તો મારો નામ વિહેત નહીં લ્યા.
બાપુ, બાપુ.
એટલો વસ્તી વાળો તમારા ઉપર આયલો કરીને હેડતી થો છો લ્યા.
એક વધાવો માં હારો દે.
નીચો મેલ પરો, હા, નીચો.
હારું છે ભાઈ.
હા, મેલ પરો, બસ.
હોભળો લ્યા, ભોપો બાવળિયો. હું જોઈ રહ્યો છું.
તમારે અમારે તો જાહેરાત કરવું ને. હા ભાઈ.
હું કોઈના તેરું બીરું વસે કરવા આવી નહીં લ્યા.
ના મારા બાપા,
હોભળો લ્યા, ભોપો બાવળિયો ભગતો.
લેર છે એમ તો.
પણ હોભળો લ્યા.
ખમા.
તમારી તેર તો આવી પડે. પણ કદીક દુનિયામાં વ્યવહાર કરી ના લો તો મારું નામ વિહેત નહીં. એ ભાઈ.
ભાઈ.
થોડુંક બોલો લ્યા, તમને ગમતું હોય તો.
બોલ, બોલ,
બોલ, બોલ ભાઈ, કેમ ના ગમે? તારા
તો ઘણું આજે ન બોલે તો કેમ ન
માં, તારા વાણું ઘડી ના આવે. ધન તને.
એ ભોપો બાવળિયો ભગતો. ખમા. રબારીયો વસ્તીનો મહેમાનો.
કે માતાને પૂછો ને.
પેલા ઓગણી તો આવું કારણ.
એ ભોપો બાવળિયો ભગતો.
જરા રીતો દીધા.
હોભળો લ્યા.
કે આજ મેં
સાંભળો, સાંભળો.
બે ઘડી.
હોભળજો લે રે બારી. ખજૂરોની વિહેત દેહમાં વસી.
ભલે, ભલે માં.
પણ મારા ધોરા જે સડ્યા હશો.
ખમા.
પણ પગલા. માતા એટલું પૂછ જો તમે કરશો એ મારો પ્રભુ પાર પાડશે. હોભળો લ્યા બાપુ ભગવાન એવું ભગતો.
ખમા બાઈ.
પણ વધારે માતા તો ખમા ખમા ને ખમા કહું છું લ્યા.
ખમા છે મારી બાપા, ખમા.
બાપુ બાવળિયો, મારા ભળા ભગત આયા જ્યાં મહેમાન આયા છે, હું વિહેત મુગે ઓણે લઈને આવીશું. હોભળો લ્યા બાપુ બાવળિયો, પંચો કહું બો ગળજો.
ખમા, ખમા.
ગળો ભેમના ઘરનો ગળજો, વિહેત માતા એમ કહું છું લ્યા.
હા, હા.
વેળાની વિહેત ધોણવા આવીશું.
ડોડા
ડોડા है तो વધી.
મારા ભેમના ઘરનો કહુંબો પીવો છે ને પછી બોલવું છે લ્યા.
હાચો, હાચો.
ના હે, ડોડા લાયા.
Ready, ready.
હાચો, હાચો.
બાપો, દેવી બાપો.
તમારા રીના મનામણા હોય તો પેલો તમે વસ્તી કહુંબો ગળો, મારા વિહેત ને પીવો છે.
હા, હા, હા.
અને કહુંબો પીન કરી વ્યવહાર કરીને હાલું તો મારું નામ વિહેત ને લ્યા.
બાપો, બાપો.
હા, वो લ્યો રૂપિયામાં 2 રૂપિયા પરા દઈ થઈ ગયા ભાઈ, ગળો. ના, ડોડા હે,
ભાઈ. વસ્તી વાળો લ્યા.
ખમા.
તમારા હશે તો વિહેત કાયમ પીવા વાળી છું. માતા એમ કહું છે લ્યા.
ના, વ્યવહાર કીધો છે. અહીંયા માહિતી થોડકે આ કા ભાઈ, અમલમાં ગળો પરો.
ભેમના એટલા ખર્ચામાં ભેમ પાતળો નહીં પડે તો
નહીં પડે, નહીં પડે,
વેળાની માતા ધણવાઈ છું લ્યા.
ના, ના, નહીં પડે.
એ ભોપો બાવળિયો ભગતો, તમારી ગનાત પડી છે, બેન છે, પણ મારા વિહેત ભાઈ વ્યવહાર છે લ્યા.
ખરો, ખરો, ખરો. અને કેવી વ્યવહાર હો?
વ્યવહાર અમલ લ્યો, અમલ, અમલ, અમલ. પૈસા દે હમણાં. હા, તો અમલ ગળો ઉધાર પૈસા હા, દે હમણાં.
એમ બોલી રહી છે.
ખરો. હા, હારો બોલે, હારો.
અહીંયા નામ પાડે ને કરજો કે આ ભેમ.
હા.
પૈસા લે. ના, પૈસા પેલા.
પૈયા વર્તે.
હા, પૈસા
બરાબર. તો ભીમરા ઘરો વધે ને, પૈયા દિયે બરાબર. પૈયા દિયે. હા, રેડી.
વધી, વધી.
ના, ખરી વાત હો. સહી है.
એ ભોળો ભગતો મેં
ખમા, ખમા ભાઈ. સકાય કરો ગળો પર.
મને વિહેત ને ઓળખે એનો વાદળો છે લ્યા.
ખરો, ખરો. ભાઈ.
બાબા ભેમ.
ખમા બાઈ.
એ મારી પંચો વિશ્વતર.
સાંભળો. વાત આપણે કરની છે.
હા, સોનારો સાંભળ.
મારા વિહેતના વગર છો લ્યા. એ ભોળો ભગતો. કહુંબો ગળીને કદીક બરોબર આસી ના આલો તો મારું નામ વિહેત.
ધન ધન કરે મારા બાપા.
બાઈ, બાઈ. પાંસા સલમ.
પણ ભેમ.
છેડા.
છોટાથી મોટે વર તો પેટમાં કાઢી નાખજો. પછી તારા કુંભાનો કદી કદર ન રાખો તો મારું નામ વિહેત મારા.
હાચો, હાચો.
માતા એમ પૂછે લે.
લાખ રો શબ્દ હે ભાઈ, હા. લાખ રો શબ્દ હે તારો.
તમારા ઘરમાં હસાબ પૂછજો, વ્યવહાર કરજો, સોવલા કોબલા. પણ મારા વિહેતના વ્યવહાર ઉપર નજર ન નાખતા. એટલો ખટાવ રાખજો.
હા, વ્યવહાર છે.
તમારે બરોબર 12 મહિના રાખજો.
બીડી લઈને.
અને 12 મહિનામાં કદી તારા ખૂણે ખસકે અને હુરતા પૂરોની માળા છો ને કદી દુનિયામાં બોરગી ભરીને પાવું તો મારું નામ વિહેત માતા.
ભાઈ, ભાઈ, છે ભાઈ તને.
પણ એટલો થોડો મોટો વાર્તાનો ખટાવ રાખજો લ્યા.
ઓ, રાખશે.
કોઈ લીધું નહીં, તમારા નહીં ભાઈ.
ના, કોઈ લીધું કોઈ લીધું નથી.
લાખ રો શબ્દ છે હો.
લોટો પેલા સાડે અમર સાડે ના આવો પેલો.
થોડી, થોડી, એ વસ્તીનો મહેમાનો ભલામણ કરતા રહેજો.
ખરો.
તરત ઘા થોડેક મને વિહેત ને ઓખમ ન લાવતા લ્યા, બાપુ બાવળીઓ.
કોઈ ન
માતા એમ કહે છે, બોલો કઈ જો છો? એ ગોકળભાઈ.
સાચું કે.
લાખ રો શબ્દ છે.
હા, શબ્દ લાખ રો. હા, લાખ રો શબ્દ છે. તો હે કે અબે
मान खा दई, हाँ भाई।
देखो, कोई थोड़ा घणी बात को करे न के अबे।
અને તમારા 12 મહિના આયા એટલે તો તમે ખુશીમાં પતરી જાઓ. અને ભેળી ભેળી તમારા વ્યવહાર
ધન, ધન, ધન તને.
ભાઈ, ભાઈ.
નાકો ન મેળવી આલો ભેમો, આ વસ્તીને કારણે જ મારું નામ વિહેત માતાને.
ચોવીસ પૂરું કરવા વાળી હે.
પી બાબા, પી, શરમ નથી.
ના પી અમે.
ખીરો ભાઈ.
જો, જો, કોઈ વાત નહીં.
એ વાળો ભક્તો. આજથી કરી
ખમા.
મારા કોબલાના વસ્તીને લીધે આ ભેમનો ઘરતી મારો માખી જેટલો પગ નહીં, મારી માખી જેટલો વ્યવહાર નહીં. માતા એટલી ખુશ હોય વેળાએ. પણ તમારું જે હશે, તમારું તમે વળ પાડજો. હું પુરાની વિહેત આજ મારું પોટકું ઉપાડીને ઘેર આવીશ.
ખરો. લ્યો પોસા.
પણ કોબલા ભાઈ, મારો ઝેણો પગ તો પણ લ્યા, તમારી ઓખ સૂકી ને.
માં, મેં થારા ઉઠા સુકવા પડે તો પછી કોઈ નજર ઠારે આડો દીતો કોઈ.
એ મારી વસ્તીનો મહેમાનો કાતર.
મેં તારો ઈ.
વેળાએ ખમા, પળે ખમા.
ભાઈ, ભાઈ.
સુકિયા મેળ
એ ભોપો બાવળિયો ભગતો. ખમા. હું ગોટલી બોધીને લઈને આવું, મન વિહેત ને ઊંઘ આવતી નહીં લે.
હા, તને ઊંઘ આવતી વે, બીજાને ઘણી દાળદર માથે નાખે તો તો મારી માં હીરાગર છે, રાત અન દન તો તો પોરી ભરાઈ છે, તને ખટકો છે.
એ વાળો ભગતો બાપુ.
અમાને નથી આટલી બીજું તને તો.
લીધે નેરાજ શું લ્યા? પણ આ તમારા વસ્તીને લીધે વેળાની વિહેત ખમા, ખમા ને ખમા કોસો નકા મારા બોલના તોલ કોકી પૂરો પાડવા વાળો છે.
હશે માં, હશે.
ખરો.
ભાઈ, આ સાપરી પરવાણે બીજું કોઈ તારું તો મારી માં.
વેળાની માતા એમ
પૂરું કરે હે માં.
બસ, ભંડાર તારે ભરેલા છે.
એ ભેરા ભાઈ.
ઓ, ઓ, લ્યો, પેટી લેને.
વસ્તીનો વ્યવહાર.
મારી વિશ્વતર માતા
ખમા. જો ભાઈ.
4, 5, 6, 7.
એ ભોળો ભગતો.
ખમા.
આજ રદાતી ઢોળવાઈ છું, રદાતી ઢોળવાઈ છું.
ભાઈ માં.
તમને રાવણ મારી થોડી મન વિહેત ની વાત મળવાની આત્મા થઈ ગઈ.
ભાઈ, ભાઈ.
ભાઈ, ભાઈ, ભાઈ.
તો પહેલા એક આ દોઢ.
એ ભોળો ભગતો ભોપુ પાવળિયો.
ખમા ભાઈ.
ભોળો લ્યા. ભેરા ભાઈ. ભેરો ચમચમ.
ભેરો
આવે. ઓરડી में જાઓ, અમલ સાડે.
આવે એટલે એક વેણ આલો પરો હેડો તાર.
વાહ, વાહ.
વેળાની માતા એમ પૂછે લ્યા.
ધન્યવાદ તને.
એટલે તમે વતલમાં થોડી વાર તમારા હૃદયથી વતલ કરવા આવી છો.
ખરો, ખરો, ખરો. હીરાકર બાપો.
બાપો, બાપો. ઘણા અમે ખુશી હો ને. હા.
આ વેણ માં. 24 ઠાવકા.
બાપુ, બાપુ.
ચડતા મોજા ભાઈ. હા, ચડતો વેણ. ભાઈ, ભાઈ. બ્યો, ભરાઈ ગયો. બાપો, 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 ચેહર બાપો.
તો માં કના ઢકે રે. દુનિયા ઢાંકણો સાવો કરે.
ભાઈ.
રોમ રોમ સિંહ.
રામ હરી મારી માં પેલા તને.
હા ભાઈ.
રામ તારા ભગવાન ને, રામ તારા સતને.
હા, બીડી બીડી હે?
હા, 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 લે, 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 લે.
લહેર, લહેર, આજ તો.
ઘણી એ
એ ભેરા ભાઈ, નગર હાલડી નો દેરો ધોણવાયો.
દેવ ને. જાણો કોને, અમે દેવ રાવણા.
લીધું રહે લોટા માં.
હા, હે, થોડી દેવ, લે. વેળા દેવ. હા, માય થોડો દેવ. આરામ કરો.
હે પ્રભુ. 100 બોલો ભાઈ કે 8 બોલો? બેટા માતા આના ચિહ્ને રાશિ કો તો રા ભગવાન નાને બેટા નો રામ. માતા કે તમાર ઉપર
બાવાન દે वो જે અમલ.
લ્યા ભોપો બાવળિયો. એ બંસો.
હું વેળાની કોહલાની ચહેર
એ બાબા.
ભલે, ભલે.
એરા ભાઈ.
અમલ દિયો બ્રો.
હું વેળાની માતા એમ કહું છું. જો ભાઈ, તારી જે શક્તિ આવી ભક્તિ 25 આલ, 50 આલ. પણ મારા ભોળા ભગત જ લાયક. હું ચેહર એમ કહું છું કે પહેરમણીના પૈસા આલીને મેલ દે. અને કદી ખાધું ખૂટવા જ્યો તો મારું નામ ચેહર નહીં.
બાપો, બાપો, બાપો.
ભેમના ઘરની ઓઢમણી ઓઢીને આવીશું ને હું ખુશીથી ઓઢમણી કરવા આવીશું લ્યા.
બાપો, બાપો.
જે તારી ઈચ્છા હોય અને કોહલાની ઓઢમણી ઓઢીને જાજો ને કદીક ચેર હારો હાર, કદીક ભેમો પૂરો ન પાડવા આવો તો મારું નામ ચેહર નહીં.
ભાઈ, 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 ભાઈ.
તમોન તલ્યું હોય તો.
મોને ઘણોય તલ્યું. અને તલ્યું, મોને
માતા નહીં કહેતી કે તમારા હજારો વાપરો પરા.
હો.
કોહબો પાબો છે તારા ઝાડવાને.
મારા વિહેત ને આવી ગયો ભાઈ.
માં.
ખૂબ સડાવજો ને પીજો ભાઈ.
બે એક ઘડીક મારા બાપા.
એ બંસો. હું કહું બે તૈયાર થાતી છો તો મારો પ્રભુ દોઢ બનાવશે. નકા મારા તા કહુંબા સડી જાય લ્યા.
માં.
એ મારા પ્રભુ. બેટા ભાઈ, એ કોહલું ગરીબો. જે કદી ઓતરે હાસા રહેશો, અને જો કદી પગડે ચાય નંબર હાલો તો મારું નામ ચેહર નહીં. જો ભાઈ, મારો પે હાલો આવી ગયો લ્યા.
કન પાછો.
ખૂબ પીજો, મારા રાવણા પાવજો.
ખમા. ખમા ભાઈ.
ખમા, ખમા.
બાપો, બાપો, બાપો.
એ વસ્તીનો મહેમાનો.
ખમા.
જેઠ મહિનો ઉતરી જાહે ને હું કદી કા ભેમના ઘરથી કદી આ વ્યવહાર કરી ધોણવા આવીશું ને તમારા વરસાદમાં ઉતરું છું.
વાહ, વાહ.
બાપો, ભાઈ, ભાઈ.
ભાઈ,
બાપો.
કોક રહેવાનું રે બરિયો.
હા, વરસાદની ઉમ્મીદ એમ.
હા.
હા, ઉમ્મીદ.